આણંદ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા પ્લાસ્ટિક બોટલ ક્રશર મશીન મૂકવામાં આવ્યું છે. આણંદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાયલોટ પ્રોજેક્ટ બાદ શહેરના અનેક વિસ્તારમાં બોટલ ક્રશર મશીન મૂકવામાં આવ્યા છે. જાહેર સ્થળો તેમજ સરકારી ઓફિસોમાં આ મશીન મુકાયા છે. સમગ્ર પ્રોજેક્ટ સ્વચ્છતા મિશન અને વોકલ ફોર લોકલ અંતર્ગત હાથ ધરાયો છે. આ સાથે જ શહેરમાં લોકો કપડાની બનેલી થેલીનો ઉપયોગ કરે તે માટે બેગ વેન્ડિંગ મશીન પણ મૂકવામાં આવ્યું છે.
લોકો પ્લાસ્ટિક ઉપયોગ બંધ કરે એવા હેતુથી વોટર ક્લોથ અરે વેન્ડિંગ ક્લોથ મશીન મૂકવામાં આવેલા છે. હાલમાં જુદી જુદી ઓફિસો છે, મોલ, શોપિંગ મોલ છે, તેમજ મોટા જે દવાખાના છે એની અંદર આ અમે ક્લોથ વેન્ડિંગ મશીન મૂકવામાં આવેલા છે. અત્યાર સુધી અમે જુદી જુદી જગ્યા પર પચાસ જેટલા ક્લોથ વેન્ડિંગ મશીન મૂકવામાં આવેલા છે.